શું khandvi બનાવતી વખતે બરાબર પથરાતી નથી અથવા તો રોલ બરાબર વળતા નથી, લોટમાં ગાંઠા વળી જતા હોય છે? તો આ રેસીપી તમારા માટે છે. આજે આપણે khandvi એટલે કે પાટોડી બનાવીશું. સૌથી પહેલાં વાટકીના માપ પ્રમાણે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટની વસ્તુ બનાવતી વખતે લોટને ચાળીને લેવો, તેમાં ગાંઠા વધારે વળી જતા હોય છે. તો આ રીતે બધો લોટ બરાબર ચાળી લીધો છે અને અહીંયા આપણે વાટકીના મેઝરમેન્ટ પ્રમાણે લીધું છે. એક વાટકી છાશ લીધી છે. છાશ ખાટી હોય એવી લેવાની, થોડી થોડી ઉમેરીને મિક્સ કરી લઈએ. લોટમાં એકસાથે છાશ નથી ઉમેરવાની, થોડી થોડી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ, જેથી ગાંઠા પણ નહીં વળે અને મિક્સર બરાબર મિક્સ થઈ જશે. તો અહીંયા બાકીની છાશ ઉમેરી દીધી છે. એક વાટકી છાશ ઉમેરીને બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે બેટરને પાતળું કરવા માટે બે વાટકી છાશ ઉમેરી દઈએ. તો અહીંયા એક વાટકી ચણાના લોટ સાથે ત્રણ વાટકી છાશ લીધી છે. છાશ બરાબર મિક્સ કરી લઈએ. જો તમે દહીં લેતા હોય તો એક વાટકી દહીં અને બે વાટકી પાણી ઉમેરવાનું. બરાબર બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને ગાંઠા વગરનું મિક્સર રેડી છે. બે ચપટી જેટલી હિંગ ઉમેરીએ, એક ચોથાઈ ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ અને એક મોટી ચમચી આદુ મરચાંને વાટીને ઉમેરીએ. આદુ મરચાં ન ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી દઈએ અને બેટરને થોડી વાર માટે રહેવા દઈએ, જેથી આદુ મરચાંનો ફ્લેવર બરાબર આવી જાય. આદુ મરચાં ઉમેર્યા છે એટલે બેટર પાથરતી વખતે થોડી પ્રોબ્લેમ આવશે, તો અહીં આપણે ગળણીથી ગાળી લઈએ, જેથી એકદમ સ્મૂથ બેટર રેડી છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત એક જ દિશામાં હલાવતા રહેવાનું છે. જો તમે અલગ અલગ દિશામાં હલાવશો તો બેટરમાં ગાંઠા વળી જશે. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની. જો હાઈ ગેસની ફ્લેમ કરશો તો પાણી તો બળી જશે પણ લોટ કાચો રહી જશે. એટલે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર સતત ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો લોટ પહેલાં કરતાં થોડો થીક થવા લાગ્યો છે. જેમ થીક થશે એમ થોડા થોડા ગાંઠા વળશે, પણ સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરીને બરાબર ગાંઠા ભાંગી લેવાના. તો મિક્સર રેડી છે અને મિક્સરને કૂક થતાં પાંચથી છ મિનિટ જેવો સમય લાગ્યો છે. એકવાર આ રીતે ચેક કરી લઈશું. થોડીવાર ઠંડુ થાય એટલે આ રીતે રોલ વાળી જોવાના. જો બરાબર રોલ વળતા હોય તો khandvi માટેનું મિક્સર રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ખાંડવીના બેટરને થાળી ઉપર ઉમેરીએ. જો અહીંયા તમારે થાળીને બરાબર તેલથી ગ્રીસ કરવી હોય તો કરી શકો છો અને ન કરો તો પણ બરાબર પથરાઈ જશે. બેટરને બરાબર ફેલાવી દઈએ અને એકદમ પાતળું લેયર તૈયાર કરવાનું છે અને બને એટલી ઝડપ રાખવાની છે. આ પ્રોસેસ થોડી ઝડપથી કરવી. તો અહીંયા મેં ત્રણ થાળીમાં બરાબર પાથરી લીધું છે અને પીસ આ રીતે કરી લેવાના. ખાંડવીને બરાબર ઠંડી કરી લીધી છે. અહીંયા મેં દસ મિનિટ માટે રહેવા દીધી છે અને દસ મિનિટ પછી આ રીતે રોલ તૈયાર કરી લીધા છે. તો એકદમ સહેલાઈથી રોલ તૈયાર થાય છે અને આ રીતે નજીકથી તમને બતાવું તો અંદરથી બરાબર રોલ તૈયાર થયા છે. હજી એક રોલ તૈયાર કરીને બતાવું તો સહેલાઈથી રોલ વળી જાય છે.
તો આ રીતે આપણે બધા રોલ તૈયાર કરી લઈશું. khandvi ઉપર વઘાર કરવા માટે તડકા પેનમાં એક ચમચી ગરમ તેલ કરી લીધું છે. અડધી ચમચી રાઈ ઉમેરીએ, એક ચમચી સફેદ તલ ઉમેરીએ, સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ, બરાબર મિક્સ કરી લઈએ અને વઘારને khandvi ઉપર રેડી દઈએ. ઉપરથી તમારે સૂકું કોપરું ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો છો. કોથમીરના પાન ઉમેરીએ, khandviને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો khandviની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.